નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, ગુજરાત સરકારના સેવામાંથી નિવૃત્ત થનારા માટે ખૂબ જ સારા સમાચાર લઈને આવ્યો છું. મિત્રો, આજનો દિવસ એટલે રક્ષાબંધનનો પૂર્વ છે. તો મિત્રો, રક્ષાબંધનના દિવસે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જે સેવા નિવૃત્ત થયેલા 65 વર્ષ ઉપરના તમામ પેન્શન ધારકો માટે ખૂબ જ સારા સમાચાર લઈને આવ્યો છું. તેના વિશે આજના વિડીયોમાં વાત કરીશું. મિત્રો, વાત કરતાં પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. મિત્રો, સાથે સાથે વાત કરવાના છે સેવા નિવૃત્ત થયેલા 65 વર્ષ ઉપરના તમામ પેન્શન ધારકો, નિવૃત્તિ કર્મચારીઓ માટે ખૂબ જ મોટા ખુશીના સમાચાર આવી રહ્યા છે ને આવા નિવૃત્તિ કર્મચારીઓને બંને હાથમાં લાડવા કહી શકાય. તો તેના વિશે વિસ્તૃતમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતાં પહેલાં ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયો લાઇક કરી લો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળશે. સાથે સાથે મિત્રો, નિવૃત્તિ કર્મચારીઓ માટે ખુશખબર અને ત્યાં નિયમો પર મોટો બદલાવ થવાનો છે. તો કયા નિયમો મોટો બદલાવ થવાનો છે 1 સપ્ટેમ્બરથી, ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, કર્મચારીના નિવૃત્તિના સમાચાર. સરકારે નિવૃત્તિ કર્મચારીના મોટી રાહત આપવામાં આવી છે. હવે બોર્ડ, કોર્પોરેશન અને સોસાયટીમાં કામ કરતા કર્મચારી કે જેઓ 65 વર્ષની ઉંમરે નિવૃત્ત થયા છે તેમને 70 વર્ષની ઉંમર સુધી કરાર પર કામ કરવાની તક મળશે. ન્યાય નિર્ણય પછી નિવૃત્તિના ચિંતા હવે સમાપ્ત થતી હોય તેવું લાગી રહ્યું છે. તો આ મિત્રો, તમે જોઈ શકો છો જે બોર્ડના છે, જે બોર્ડ છે, કોર્પોરેશન છે, જેઓ સોસાયટીના કામ કરી રહ્યા છે તેમના માટે સરકાર લીધો મહત્વપૂર્ણ નિર્ણય. મિત્રો, 65 વર્ષની ઉંમરે જે બોર્ડ, કોર્પોરેશન અને સોસાયટી કામ કરતા તેમને મિત્રો 70 વર્ષ સુધી કરાર ઉપર કામ કરી શકે છે. તો સરકારે એક મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે. મિત્રો, આ નાણાં વિભાગની નવી માર્ગદર્શિકા બહાર પડી છે. રાજ્ય સરકારના નાણાં વિભાગે આ સંદર્ભમાં સ્પષ્ટ માર્ગદર્શિકા જારી કરી છે. નવા નિયમો હેઠળ હવે એ જગ્યા ઉપર નિમણૂક કરી શકાશે અને જે હવે મહત્તમ નિવૃત્તિ વય 65 વર્ષે. જો કોઈ કર્મચારી 65 વર્ષની ઉંમરે નિવૃત્ત થાય છે તો 70 વર્ષની ઉંમર સુધી કરાર દ્વારા સંબંધિત જગ્યા ઉપર કામ કરી શકે છે. તો મિત્રો, તમે જાણી શકો છો હવે જે 65 વર્ષની ઉંમર છે તે 5 વર્ષનો વધારો કરવામાં આવ્યો છે. 70 વર્ષની ઉંમર સુધી જે 5 વર્ષનું કરાર આધારિત કામગીરી તેઓ કરી શકે છે. મિત્રો, પહેલાંની અસ્પષ્ટતા હવે દૂર થઈ ગઈ છે. છેલ્લા કેટલાક સમયથી વિવિધ વિભાગો દ્વારા નાણાં વિભાગ પાસેથી માર્ગદર્શન માગી રહ્યા હતા, જેથી વય સંબંધિત કરાર રોજગારના ઉદ્ભવતી સમસ્યાઓનું નિરાકરણ લાવી શકાય છે. હવે નવા આદેશથી એ સ્પષ્ટ થઈ ગયું છે કે નિવૃત્તિ કર્મચારીઓ 70 વર્ષની ઉંમર સુધી કરાર પર કામ કરી શકશે. મિત્રો, તો હવે આ કરાર આધારિત કર્મચારીઓ માટે પણ ખૂબ જ સારા સમાચાર કહી શકાય. 5 વર્ષનો વધારે સમયગાળો આપવામાં આવ્યો છે. તે કરાર આધારે પોતાની નોકરી ફરજો ઈચ્છતા હોય કે ઈચ્છા હોય તે કરી શકે છે. મિત્રો, ભરતી પ્રક્રિયામાં કોઈ વય અવરોધ રહેશે નહીં. સરકારના આ નિર્ણયથી એ પણ સ્પષ્ટ થઈ ગયું છે કે હવે કરાર આધારિત રોજગારમાં વય મર્યાદા અંગે કોઈ અસ્પષ્ટતા રહેશે નહીં ને કર્મચારીઓ 65 વર્ષની ઉંમર નિવૃત્તિ પછી 5 વર્ષ સુધી તેમના અનુભવના આધારે વિવિધ સરકારી સંસ્થાઓ કામ કરી શકશે. તો મિત્રો, 65 વર્ષ ઉપરાંત નિવૃત્તિ કર્મચારીઓ માટે ખૂબ જ સારા સમાચાર કહી શકાય. મિત્રો, રક્ષાબંધન પર્વ આ બાબતે મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે. મિત્રો, તો આ હતી આજે મહત્વપૂર્ણ update. Thank you very much.